લોકસભાની ચૂંટણીમાં bhavnagar બોટાદ લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં પાલીતાણા ખાતે ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, સાંસદ ભારતીબેન શિયાળ, શંભુનાથ ટુંડિયા, ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ધારાસભ્ય ગૌતમ ચૌહાણ સહિતના જોડાયા હતા. ત્યારે bhavnagar જિલ્લાના પાલીતાણા ખાતે ભવ્ય રોડ શો થઈ ભાજપે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો હતો. લોકસભા બેઠકના ઉમેદવાર નીમુબેન બાંભણિયાના સમર્થનમાં પાલીતાણા ખાતે યોજાયેલા ભવ્ય રોડ શોમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ જોડાયા હતા, સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. રોડ શો દરમિયાન પાલીતાણાના આગેવાનોએ લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાને હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કર્યું હતું. રોડ શો બાદ માર્કેટ યાર્ડ ખાતે વિશાળ જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભા સીટ માટે ભારતીય જનતા પાર્ટીએ નીમુબેન બાંભણિયાને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. નીમુબેન એ bhavnagarના ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તા છે. bhavnagarના મેયર તરીકે સફળ રીતે કાર્ય કર્યું છે. પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે પણ નીમુબેને જવાબદારી નિભાવી છે. આવા કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ઉમેદવાર તરીકે સિલેક્ટ કર્યા છે ત્યારે કાર્યકર્તામાં ઉત્સાહ પણ અદમ્ય છે. જનતાના આશીર્વાદથી નીમુબેન જંગી બહુમતીથી જીતશે. એમના પ્રવાસ દરમિયાન પાલીતાણામાં હું પણ સાથે જોડાયો છું. અમે સૌ કાર્યકર્તા નીમુબેનને વધારેમાં વધારે મત મળે. ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિમાં માને છે. સર્વ જ્ઞાતિ સર્વ સમાજને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે અને અમને બધી જ જ્ઞાતિ, જાતિ, વર્ગ, સમુદાય પર વિશ્વાસ છે. મોદીજીના કાર્ય પ્રત્યે જનતાની શ્રદ્ધાને મતમાં કન્વર્ટ કરવા માટે અમે પ્રયાસ કરીશું.